નમસ્તે, રામ રામ. આપણે અત્યારે આવી ગયા છીએ નવજીવન સ્કૂલના સાયન્સ ફેરની અંદર. તો આવો આપણે જોવાના છીએ કે આ વિદ્યાર્થીઓએ સાયન્સ ફેરની અંદર શું શું પ્રોજેક્ટ બનાવ્યા છે.
મારું નામ બ્રિજેશ પટેલ છે અને હું આ સંસ્થામાં એઝ એ ટ્રસ્ટી અને ડીએલએસએસ, મતલબ કે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ જે અહીંયા ચાલે છે સરકારની યોજના, હું ડાયરેક્ટર છું. આપણી જે સંસ્થા છે ભારતની ISRO, Indian Space Research Organisation, તો એને ધ્યાનમાં રાખીને આપણે થયું કે ચંદ્રયાન ત્રણ વિશે બધા લોકો જાણકાર થાય, શું એમાં વિશેષતા હતી, શું એની ખાસિયતો હતી, એના માટે અમે ચંદ્રયાન ત્રણ બનાવવાનો વિચાર કર્યો. પછી ચંદ્રયાન ત્રણ બનાવવા માટે વિચાર્યું એટલે એવું વિચાર્યું કે આપણે જે ચંદ્રયાન ત્રણની ઇસરોની જે પ્રતિકૃતિ હતી એની આબેહૂબ વિશાળ પ્રતિકૃતિ બનાવી. નાના મોડેલ તો ઘણા છોકરાઓ બનાવે જ છે, પણ આપણે કંઈક અલગ કરવું હતું, એટલે અમે ચંદ્રયાન ત્રણનું બાવીસ ફૂટ ઊંચું મોડેલ બનાવ્યું. ને એની ખાસિયત એ છે કે ચંદ્રયાન ત્રણનું જે ઓરિજિનલ મોડેલ છે, ઓરિજિનલ જે ચંદ્રયાન ત્રણ હતું એના જે માપ ડાયમેન્શન છે એ જ માપ ડાયમેન્શન પ્રમાણે આ મોડેલ બનાવેલું છે. દસેક દિવસ જેવો ટાઈમ લાગ્યો. અમે, હું અને મારા બીજા વિદ્યાર્થીઓ, ત્રણ ચાર વિદ્યાર્થીઓ, અમે એ લોકોએ દસ દિવસ સુધી સખત દરરોજની વીસથી બાવીસ કલાક કામ કર્યું છે, ત્યારે આ પ્રોજેક્ટ અમારા ટાઈમે પૂરો થયો છે. અને પ્રોજેક્ટ બનાવવામાં લગભગ વીસથી પચીસ હજાર જેટલો ખર્ચ થયો છે. અમને ખુદને પણ આનંદ છે કે આ ચંદ્રયાન ત્રણનું જે ઓરિજિનલ હતું એના જેવું same to same ninety five percent match થતું મોડેલ અમે બનાવી શક્યા છે. લોકોએ અમારા મોડેલને ઘણો સરસ, ખૂબ જ સરસ, અભૂતપૂર્વ પ્રતિ પ્રતિભાવ આપ્યો છે અને અમારા મોડેલને પ્રેમ આપ્યો છે.
અત્યારે આપણે નવજીવનના વિજ્ઞાન મેળાની અંદર આપણે રૂમ નંબર ફર્સ્ટની અંદર છીએ, જ્યાં ચંદ્રયાન થ્રી નો પ્રોજેક્ટ રાખવામાં આવ્યો છે. તો આવો આપણે જોઈએ ચંદ્રયાન થ્રી નો પ્રોજેક્ટ. આપણે આ પ્રોજેક્ટ બનાવ્યો છે, આમાં શું છે આ જાણવાનું.
નમસ્તે, મારું નામ છે સાણંદિયા પલક. મારું નામ છે ભાલોડી દિશા. મારું નામ છે સુવર્ણ. અમે ધોરણ નવ એમાં અભ્યાસ કરીએ છીએ. આ અમારું ચંદ્રયાન થ્રી નું મોડેલ છે, જે પાણીના પ્રેશરથી અપ એન્ડ ડાઉન થાય છે. ચંદ્રયાન થ્રી ભારતના ઇસરો દ્વારા સંચાલિત ISRO, Indian Space Research and Organisation. ઇસરોની હેડ ઓફિસ બેંગ્લોરમાં આવેલી છે. તેમાં અઢાર હજાર લોકો કામ કરે છે. ઇસરોનું પ્રક્ષેપણ મથક સતીશ ધવન સ્પેસ સેન્ટર છે. તે હરિકોટા, આંધ્રપ્રદેશના ખાતે આવેલું છે. ચંદ્રયાન થ્રીને લેન્ડિંગ અને લોન્ચિંગ વચ્ચે ચાલીસ દિવસનો ફેર હતો. જ્યારે વિક્રમ લેન્ડર ચંદ્રની સપાટી ઉપર પહોંચ્યું ત્યારે પ્રજ્ઞાન રોવર હતું. તેની આગળ અને પાછળ બંને સાઈડ કેમેરા લાગેલા છે. ત્યાંથી આપણા વૈજ્ઞાનિકોને ખબર પડી કે ત્યાં શિવલિંગ જેવો આકાર છે, તેથી તે જગ્યાને શિવશક્તિ પોઈન્ટ નામ આપ્યું. અને અહીંયા તમે જોઈ શકો છો તેની લેન્ડિંગ અને લોન્ચિંગ વચ્ચેની પ્રક્રિયા.
જો આપણે આપણે ઓલો આપણે હેન્ડપંપથી દવા છાંટીએ તો આપણે એનો રજકણ આપણા શ્વાસમાં જાય તો આપણને નુકસાન થાય છે, અને આપણે ડ્રોનથી દવા છાંટીએ તો એમાં આપણને નુકસાન પણ નથી થતું, સમયનો પણ બચાવ થાય છે. અને ભારત સરકાર આ ડ્રોન લેવામાં સબસિડી પણ આપે છે.
આપણા કૃષિ મંત્રીએ પણ ડ્રોન દ્વારા ખેતી કરવાની મંજૂરી આપી છે. ડ્રોનના બે પ્રકાર હોય છે, સ્થિર પાંખવાળા અને ફરતી પાંખવાળા. ડ્રોનનો ઉપયોગ જંતુનાશક દવામાં થાય છે અને રાસાયણિક ખાતરમાં થાય છે અને પાણી છંટકાવમાં થાય છે.
વાહ, આ નવો કોન્સેપ્ટ હો બાકી તમારો. તો આ બધું શું, આ વોલ્કેનો છે, શું છે આ?
ઓકે.
આના વિશે જરાક જણાવજો અમને.
હા, આ અમારો પહેલો જ્વાળામુખી છે કે જે જેનો ફ્લો એટલો બધો હોતો નથી, એનો ફ્લો ઓછો હોવાને કારણે નીચે ઢળી જાય છે. ઢળવાથી આ સુકાશે તો ખરા જ. એટલે જ્યારે વરસાદ આવશે ત્યારે આમાં પાણી આવશે, પાણી આવશે તો એ તળાવનું કે નદીનું સ્વરૂપ ધારણ કરી લેશે. આ અમારો બીજો જ્વાળામુખી છે કે આનો જે ફ્લો ઓછો હતો તો આનો ફ્લો વધારે છે. વધારે હોવાથી આ બહારના ભાગને આમ થોડો પહોળો કરી નાખશે અને અંદરના ભાગને થોડો સાંકડો કરી નાખશે. અને આ અમારો ત્રીજો જ્વાળામુખી છે કે તમને જે લાલ કલરનું જે દેખાય છે એ આપણા આંતરિક ભાગમાં રહેલો લાવા રસ છે કે જે ઉપર આવતા વિસ્તરે છે. વિસ્તરે છે મતલબ કે પાણી, તમને ખબર જ હશે કે પાણી પોતાનો રસ્તો કરી લે, પણ આ તો ધગધગતો લાવા રસ છે એટલે આ તો ગમે ત્યાંથી ફાટશે. એટલે આ વધારે ખતરનાક હોય છે, પોતાનો વ્યાસ એ વધારે કરે છે. તમે જોઈ શકો છો કે આવી જ રીતે જ્વાળામુખી બહાર નીકળે છે.
આ પ્રોજેક્ટમાં આપણને ઘણી બધી વસ્તુ જાણવા જેવી મળે છે, જેમ કે હિમાલય વિશે, અરવલ્લીની પર્વતમાળા વિશે, થારના રણ વિશે, દખણના ઉચ્ચ પ્રદેશ વિશે, વિંધ્યાચલ પર્વતમાળા વિશે, ઘણી બધી નદીઓ વિશે, પછી પૂર્વ ઘાટ, પશ્ચિમ ઘાટ વિશે ઘણી બધી વસ્તુ આમાં જાણવા જેવી મળે છે આપણને.
રેડી કહેવાય તો આ બધી નદી હોય એમ ને? અમને તો ખબર નહોતી હો પણ આવી કાંઈ.
सुना क्या? ये भी मेरी गलती है। नहीं भाई, मेरी गलती है। नहीं नहीं, मेरी गलती है। नहीं बाबा, नहीं, मेरी गलती है यार।
નમસ્કાર, મારું નામ છે સોનગરા રીના વિજયભાઈ. આજે અમે બનાવ્યું છે માનવ ફેફસાનું થ્રીડી મોડેલ. આનો અમારો મુખ્ય હેતુ છે વ્યસન છોડાવો. જેમ કે ફેફસા એક મહત્વનું કાર્ય કરે છે, જે જમણું કર્ણક અને જમણા ક્ષેપક દ્વારા લોહીને શુદ્ધ કરે છે અને તે ફેફસામાં આવે છે. તેમાં ઓક્સિજન ઉમેરાતા લોહી શુદ્ધ થાય છે અને ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક દ્વારા શરીરની નસોમાં વહે છે. જો આપણે સિગરેટ પીએ તો લોહી સાથે તે ધુમાડો ભરે તો આપણને ઘણા બધા નુકસાન થઈ શકે છે, કેન્સર પણ થવાની શક્યતા છે.
નમસ્કાર, મારું નામ છે મેજડીયા માહી ભાવેશભાઈ. આ અમારો અમારો હૃદયના પ્રોજેક્ટનો પણ મુખ્ય હેતુ એ જ છે કે વ્યસન છોડાવવું. જો આ રેડ કલરની છે તે ધમની છે અને બ્લુ કલરની છે શીરા છે. આ છે મેડિસિન, જ્યારે બીટાલોક છે મેડિસિનનું નામ, અને જ્યારે કોઈ પણ વ્યક્તિને હાર્ટ એટેક આવે ત્યારે આ મેડિસિન આપવામાં આવે છે અને આ મેડિસિન ડૉક્ટરની સલાહ લઈને આપવામાં આવે છે. Thank you.
Ready કહેવાય, લ્યો, મસ્ત પ્રોજેક્ટ છે હો.
જળ પ્રદૂષણ એટલે માનવી પ્રવૃત્તિઓના કારણે જ્યારે નદી, તળાવ, સરોવર જેવા જળ સ્ત્રોતો પ્રદૂષિત થાય છે. તે કેવી રીતે અને તેમાંની વનસ્પતિ અને પ્રાણીઓને પણ નુકસાન થાય છે અથવા નુકસાન થવાની સંભાવના રહે છે. જળ પ્રદૂષણ વિશ્વની સૌથી વિરાટ સમસ્યા છે. આ સમસ્યાથી આખું વિશ્વ લડી રહ્યું છે.
જળ પ્રદૂષણ અટકાવવા માટે આપણે ઘર વપરાશની ગટરોના પાણીને આપણે સુરત શુદ્ધિકરણ પ્લાન્ટ દ્વારા શુદ્ધ કરીને નદી કે નાળામાં તેનો નિકાલ કરવો જોઈએ અને સરકારે ગંદા પાણીના કાયદા ઉપર કડક નિયંત્રણ મૂકવા જોઈએ. Thank you. અમારો પ્રોજેક્ટ ગમ્યો હોય તો અમને વોટ કરી શકો છો.
છે. આજે અમે એસબીઆઈ બેંકનો પ્રોજેક્ટ કર્યો છે. આ એકાઉન્ટ ઓપનિંગનું કેશિયર છે, આ કેશિયર છે, આ ઓનલાઈન પેમેન્ટ છે, ઓલું કેશિયર છે, આ લોકર છે અને આ એટીએમ છે.
આ થર્મોકોલની શીટોથી બનાવેલું છે. આમાં તમે ફોર્મ ભરીને બેંકમાં જેવી પ્રોસેસ થાય એ પ્રમાણે ડેમો દઈને અમે લોકોને સમજાવીએ છીએ, માહિતી આપીએ છીએ.
તો આપણે આ ભૂત સાથે અત્યારે ઇન્ટરવ્યુ લઈએ. પહેલી વાર તો આ ભૂત સાથે ઇન્ટરવ્યુ લઈએ આપણે.
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा है।
તમારું નામ કહેજો.
Bad boy.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તમે ઘણા બીવડાવ્યો હો બીજાને.
કાયદેસર જ ને ભાઈ.
અને આમ તમે નખ બખ તો આમ જો ઘણા બધા હાલો ને.
ત્રણ વર્ષની મહેનત છે મારો ભાઈ.
નો હોય.
ત્યારે તો
અમે તો ત્રણ વર્ષ લગી આવું કરી તો અમે આવા થઈ જાય ને. હે, જેને આ સાયન્સ ફેરનું સંચાલન કર્યું છે તે જોશી સાહેબ આપણી સાથે જોડાણા છે. તો અત્યારે આપણે જોશી સાહેબ સાથે થોડીક ચર્ચા કરીશું. જોશી સાહેબ, આપણે અહીંયા કેટલા વિદ્યાર્થીઓએ આ પ્રોજેક્ટ કરેલા છે?
લગભગ એપ્રોક્સિમેટ છસો વિદ્યાર્થીઓએ આ પ્રોજેક્ટમાં ભાગ લીધો છે અને લગભગ બે મહિનાથી વિદ્યાર્થીઓ તૈયારી કરે છે અને ખૂબ ઉત્સાહથી તૈયારી કરે છે.
અને કેવો આમ રિસ્પોન્સ કેવો રહ્યો વાલીઓનો બધાનો?
વાલીઓનો ખૂબ સરસ રિસ્પોન્સ રહ્યો છે. અને લાસ્ટ આ બે દિવસનું આપણે સેશનનું આયોજન છે આ સાયન્સ ટેક એક્સપો બે હજાર ત્રેવીસનું, અને અભૂતપૂર્વ સફળતા મળેલી છે. આખું એક્ઝિબિશન એક્ઝિબિશન જે બનાવ્યું છે એ એક્ઝિબિશનમાં ખૂબ આનંદ લે છે. બધા અલગ અલગ વિભાગો છે, કલ્ચરલ વિભાગ છે, મેથ્સ વિભાગ છે, સાયન્સ વિભાગ છે, રોબોટિક્સ વિભાગ છે, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ સ્ટેજ સ્ટેજ પ્રોગ્રામ પર ચાલુ છે. અને એની સાથે સાથે જે ફૂડની મજા પણ બાળકો લે છે એટલે ખૂબ આનંદ લે છે. આપ બધાનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને અમને યાદ કર્યા.
મેં આ પ્રોજેક્ટ જોયા, એમાં દરેક પ્રોજેક્ટ આગળ એક ક્યુઆર કોડ રાખેલો છે. તો આ ક્યુઆર કોડ શા માટે રાખેલો છે અહીંયા?
આ વખતે અમે નવો વિચાર આવ્યો એમ કે વિજ્ઞાન એક્ઝિબિશનમાં તો અમે જઈએ છીએ, પણ અમારા જે પ્રિન્સિપાલ શ્રી અને સ્ટાફવાળા બધા વિચાર કર્યો કે કંઈક નવું આપણે આપીએ બાળકોને, નવું એને જાણવા મળે એનાથી. એટલે ક્યુઆર કોડ છે દરેક પ્રોજેક્ટ સાથે મૂકેલો છે, નંબર આપવામાં આવેલો છે. ક્યુઆર કોડ છે એને સ્કેન કરવાથી ડાયરેક્ટ વાલીના જે પ્રતિભાવ છે એ અમારા કોમ્પ્યુટરમાં અને સંચાલક શ્રીના જે મોબાઈલમાં એના પ્રતિભાવ આવી જાય છે. એટલે લગભગ આઠ દિવસ સુધીમાં સોળથી સત્તર હજાર જેટલા પ્રતિભાવ આવ્યા છે અને ચાલુ જ છે હજી એમના એના જે ફીડબેક છે એ આવવાનું ચાલુ જ રહે છે. એ ફીડબેક અમને એવી આશા છે કે ત્રીસથી પાંત્રીસ હજાર પહોંચી જશે આ સાંજ સુધીમાં.
ધન્યવાદ આપનો અમારી સાથે જોડાવા માટે. ખૂબ જ સરસ અને ખૂબ મજા આવી. આપણા સાયન્સ ફેર જોઈને ખૂબ જ આનંદ થયો અને આ જે મોડલ રાખેલું હતું એ ખૂબ સરસ મોડલ હતું.